આજ રોજ રાજકોટના લોકસભા ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્ષત્રિય સમાજને અપમાન કરવા જે રીતે ઘસાતું બોલવામાં આવેલ તેના વિરુદ્ધ મહેસાણા જિલ્લાના ક્ષત્રિય સમાજના ટીવી સંગઠનો સાથે રાખીને શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના પ્રદેશ ઉપાધ્યક્ષ જયદેવસિંહ ચાવડા એડવોકેટ, મહેસાણા જિલ્લા યુવા રાજપૂત સમાજના પ્રમુખ નટવરસિંહ પરમાર, મહામંત્રી દિલીપસિંહ જાડેજા, અખિલ ગુજરાત રાજપૂત યુવા સંઘના જિલ્લા પ્રમુખ અંદુબા ઝાલા, રાજેન્દ્રસિંહ રાજપૂત કામલી, ડોક્ટર BK Zala, Veenaba Zala, DC Rajput, Karansinh Darbar, Kesarsinh Chauhan, Tejpalsinh Chauhan, Hasmukhsinh Rajput, Amrutji Thakor, Ajitsinh Jadeja, ત્રણ તાલુકા રાજપૂત સમાજ પ્રમુખ નટવરસિંહ સાથે ત્રણ ચોવીસી રાજપૂત સમાજ, સુખાપુરા ક્ષત્રિય ઠાકોર સમાજ, ચાવડા ડાભી રાઠોડ રાજપૂત સમાજ, ગુજરાત ક્ષત્રિય સભા વિસનગર, ક્ષત્રિય યુવક સંઘ મહેસાણા, 52 ગોળ રાજપૂત સમાજ, સાત ગામ રાજપૂત સમાજ, 84 ચૌહાણ રાજપૂત સમાજ, વિસનગર રાજપૂત સમાજ વગેરેના પદાધિકારીશ્રીઓ, સભ્યશ્રીઓ, માતાઓ, બહેનો, વડીલો સાથે મહેસાણા જિલ્લા કલેક્ટર ચૂંટણી અધિકારીશ્રીને આવેદનપત્ર આપી આચાર સંહિતા ભંગ કરવા બદલ વર્ગ વિગ્રહ થઈ શકે તે ઉચ્ચારણ, ક્ષત્રિય સમાજના બદનક્ષીનો કેસ કરવા કાયદેસરની કાર્યવાહી કરવા તેમજ ભારતીય જનતા પાર્ટી દ્વારા રાજકોટની ઉમેદવાર તરીકે પુરુષોત્તમ રૂપાલાને હટાવવા બાબત મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે રેલી કરી આવેદન આપેલ, જેના પ્રત્યુત્તરમાં નિવાસી કલેક્ટર શ્રી મહેસાણા દ્વારા રાજપૂત સરકારશ્રીમાં પહોંચાડવા અને ઘટતું કરવા વિશ્વાસ ભરોસો આપેલ છે. આ સાથે હાજર ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા સર્વાનુમતે નક્કી કરેલ છે કે મહેસાણા જિલ્લાના દરેક ગામ સોસાયટીમાં જો પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને પદાધિકારીશ્રીઓ માટે પ્રવેશબંધી કરવામાં આવશે. ઉપરોક્ત કાર્યક્રમમાં દેસાઈ સમાજ, પાટીદાર સમાજ, અનુસૂચિત જાતિ સમાજ, સતવારા સમાજ, દેવી પૂજક સમાજ, પ્રજાપતિ સમાજમાંથી પણ સભ્યો હાજર રહ્યા હતા. કનકસિંહ રાજપૂત, પાટણ ન્યૂઝ 24.
કુંવરબા જયેન્દ્રસિંહ ચાવડા.
આજે જે અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યું છે એના વિશે આપ શું માહિતી આપવા માંગો છો?
જે અમારા મા બેટી સામે રૂપાલાજી બોલ્યા છે એ તદ્દન ખોટું બોલી રહ્યા છે અને એનો ન્યાય મળવો જ જોઈએ. એના માટે અમે લડત છેક સુધી લડીશું. હું ખુદ બીજેપીની છું, મહિલા મોરચામાં હું ખુદ છું, તો પણ હું એમ કહું છું કે નરેન્દ્ર મોદી સાહેબને અમને ન્યાય મળવો જોઈએ એવી હું ખાતરી આપવા કહું છું.
પદ્મિની વાળા જોહર કરવા જઈ રહ્યા છે તે વિશે આપ શું કહેવા માંગો છો?
પદ્મિની બા જોહર કરવા જઈ રહ્યા છે એ તો અમે થવા નહીં દઈએ, કારણ કે પદ્મિની બા ન્યાય મળશે અને અમે અપાવીશું, અને નહીં મળે તો અમે છેક સુધી લડીશું. આખા ભારતમાં કે ક્ષત્રિયાણીઓ શું કરી શકે છે એ નરેન્દ્ર મોદી સાહેબને ખબર પડશે કે ક્ષત્રિયાણીઓ છેક સુધી પહોંચી જાય છે, કે ઝાંસી કી રાણી જે એ પણ છેક સુધી લડ્યા હતા, જે પોતાનું બાળક લઈને લડ્યા હતા, અને અમે એ છેક સુધી લડવા તૈયાર છીએ.
બેન, ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવ્યું છે કે ટિકિટ રદ કરવામાં નહીં આવે એવું પણ જાહેર કરવામાં આવ્યું છે, તો આપ શું કહેશો આગળના વિષયમાં?
હા હા,
આપનો શું રણનીતિ રહેશે?
રદ નહીં કરે એ આગળ તો નરેન્દ્ર મોદી સાહેબને ખબર પડશે કે શું રણનીતિમાં અમે ક્ષત્રિયો લડી રહેશે.
આયોજન કરવામાં આવ્યું છે તે કયા અનુસંધાને કરવામાં આવેલું છે?
રાજકોટના લોકસભાના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા જે ક્ષત્રિય સમાજના અપમાન થાય એવી રીતે વાણીવિલાસ કરીને એનું અપમાન કર્યું છે, અમારી મા દીકરીઓનું અપમાન કર્યું છે, અમારી ક્ષત્રિય સમાજની અસ્મિતાનું અપમાન કર્યું છે. એવા સમયે અમે છેલ્લા 15 દિવસથી 20 દિવસથી એક જ માગણી કરી રહ્યા છીએ કે રાજકોટના અંદર એમની ઉમેદવારી રદ થાય, પરંતુ સામે છેડે જોતા સરકાર દ્વારા આ રીતે કોઈ પગલું ભરવામાં આવશે નહીં એવું સ્પષ્ટ દેખાય છે. એવા સમયે આજે ક્ષત્રિય સમાજના મહેસાણા જિલ્લાના તમામ વર્ગના વ્યક્તિઓ અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને સર્વાનુમતે નક્કી કર્યું છે કે પોતપોતાના વિસ્તારના અંદર બેનરો લગાવશે અને ચૂંટણી પંચનો અને ભારતીય જનતા પાર્ટીનો વિરોધ કરશે.
પદ્મિની વાળાએ જે આત્મવિલોપનની ચીમકી આપી છે એના વિશે આપ શું કહેવા માંગો? જોહર.
જોહર જોહર.
અમારી બહેનોને અમે પૂરેપૂરો વિશ્વાસ અપાવીએ છીએ કે બહેનો, તમારે જોહર કરવાની કોઈ જરૂર નથી, અમે જરૂર પડશે તો અમે સાકા કરવા માટે પણ તૈયાર છીએ. એટલે અમારી બહેનોને જોહર કરવાની કોઈ જરૂર નથી. અમારી પૂરેપૂરી રીતે લડત ચાલુ છે અને જો સરકાર નહીં માને તો ના ફક્ત ગુજરાતમાં પરંતુ પૂરા દેશના અંદર દરેક લોકસભા સીટ ઉપર ક્ષત્રિય સમાજ પોતાની તાકાત બતાવશે.
રાજપૂત, કરણી સેના ગુજરાત પ્રદેશ કાર્યકારી અધ્યક્ષ.
આજના
શું કહેશો આજના જે આવેદન પત્ર લઈને શેના માટે આપવામાં આવ્યું છે?
આવેદનપત્રનું આ સિલસિલો જે ભાજપના વિરુદ્ધ થઈ રહ્યો છે અને પુરુષોત્તમ રૂપાલાના વિરુદ્ધમાં થઈ રહ્યો છે, આ પદ્માવતી પિક્ચર હોય કે ગમે ત્યારે હોય તો આવી રીતે રોડો ઉપર ક્ષત્રિયોને નીકળવું પડે છે, માગવું પડે છે. અને અમારી માગણી, આ માગણીની સ્વીકાર કરવાની તાકાત જો આવી ભારતીય જનતા પાર્ટીમાં ના હોય તો અમે છીનવીને લઈ શકીએ છીએ એવી અમારી તાકાત છે. અને આ કરણી સેના તરફથી અમે ખુલ્લું આહવાન કરીએ છીએ કે 48 કલાકમાં આનો નિવાડો નહીં આવે તો કરણી સેના શું કરી શકે છે એ અમે બતાવીશું. રોડો પર નહીં ઉતરીએ. હવે ભાજપ જે કેસરી ટોપીઓ છે ને, કેસરી સાફાનો રંગ અમે બતાવીશું કે કેસરી સાફા કેસરી ટોપીઓ સામે શું કરી શકે છે. ભારત માતા કી જય, જય રાજપૂતાના.
ગુજરાતના ક્ષત્રિયોની લાગણી માગણી એવી છે સરકારના કે ભાઈ, તમે રાજપૂતોના નેતાઓની બહેનોની ધરપકડ બિનકાયદેસર કરવાનું બંધ કરો. કોઈ રાષ્ટ્રીય ગુનો રાજપૂતોએ નથી કર્યો અને કરવાના પણ નથી. તો રાજપૂતોનો જે ક્ષત્રિયનો સંયમ છે એ સંયમને ઓળખવાની તાકાત તમે એમને મજબૂત કરશો નહીં. ભવિષ્યની અંદર ગુજરાતની અંદર એક ખામ થિયરી ચાલતી, આજે આ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ વર્ગ વિગ્રહ અને ખામ થિયરી તરફ જઈ રહ્યું છે. 1974નું તમે આંદોલન જુઓ, 1981નું આંદોલન જુઓ, તો સ્વતંત્ર ગુજરાતની અંદર ફક્ત ભારતીય જનતા પાર્ટીને રૂપાલાજી વાલા છે, તો રૂપાલાજી હશે તો જ ભારતીય જનતા પાર્ટી ચાલવાની છે. ભારતીય જનતા પાર્ટીમાંથી LK Advani, Madanlal Khurana દિગ્ગજ નેતાઓએ રાજીનામું આપીને જતા રહ્યા છે. તો ફક્ત રૂપાલાજી ઉપર જો પાર્ટી ચાલતી હોય તો દેશની અંદર આવડો મોટો ક્ષત્રિય સમાજ છે તો એની કદર ભારતીય જનતા પાર્ટીને નથી, અમે એવું માનવા તૈયાર છીએ. અને જો એમને અમારી કદર ના હોય તો અમે ગુજરાતની અંદર આવનાર સમયમાં ભારતીય જનતા પાર્ટીનો મૂળિયો ઉખાડીને ફેંકી દેશું. રાજપૂતોએ બહુ સહન કર્યું. છેલ્લા 3 ટર્મથી એક પણ રાજપૂતને 26 લોકસભાની સીટમાંથી એક પણ એમપી બનાવવામાં આવ્યો નથી. છતાં પણ અમે સહન કર્યું છે કે અમે સત્તા માટે કદી અવલોકન નથી કર્યું. ફક્ત અમે અમારી અસ્મિતા, અમારી બેન દીકરીઓની ઇજ્જત અને આબરૂ સાચવવા માટે રોડ ઉપર આવ્યા છીએ. તો ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વને અમે જાહેરમાં પ્રેમથી કહીએ છીએ કે ફક્ત ને ફક્ત રૂપાલાજીને તમે હટાવી દો, અમે તૈયાર છીએ તમારી સાથે. કોઈ ગુજરાતનું શાંત વાતાવરણ દોડશો નહીં, ગુજરાતની અસ્મિતા દોડશો નહીં, વિકાસ અને ધંધા જે પ્રમાણે ચાલે છે એને ચાલવા દો. અને તમે બુદ્ધિશાળી વર્ગ છો તો બુદ્ધિથી તમારી કોર કમિટી, સંકલન સમિતિની મિટિંગ બોલીને એક સારો નિર્ણય લો, એ ગુજરાતના દેશમાં હિતમાં રહે. ગુજરાતની અંદર તમે વિશ્વ, ગુજરાતના ભારત દેશમાં તમે બે ભાગના લોકોને વેચવા માગો છો એવું અમે સમજી શકીએ છીએ, પણ પાટીદારો અને ક્ષત્રિયો સમજ વાપરી અને આ વર્ગ વિગ્રહમાં ના આવતો, ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ મેલી ચાલમાં ના આવતો, ફક્ત રૂપાલાજી વિષય નિર્ણય લ્યો. જય હિન્દ, જય ભારત.
તાલુકા પ્રમુખ દિલીપસિંહજી, મારી ખરેખર એક જ નમ્ર વિનંતી છે કે રાજકોટ લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાજીની ટિકિટ રદ થાય. એક સમય એવો હતો કે વિસનગર રાજપૂત સમાજ રૂપાલાજી આવે છે તો સન્માન કરો. મેં ખુદને તલવાર અને સાફો આપ્યો છે. આજે મારું હૃદય દ્રવી ઉઠ્યું છે કે ખરેખર જેને એમ જાહેર સભામાં એવું બોલ્યા છે કે અંગ્રેજો સામે રાજા મહારાજાઓ ઝૂકી ગયા અને રોટી અને બેટીનો વ્યવહાર કર્યો. કેટલી દુઃખની લાગણી છે. માત્ર ક્ષત્રિયોને નહીં, અઢારે વર્ણની દીકરીઓને આ લાગુ પડે છે. એટલે તમામ સમાજોને દુઃખ લાગ્યું છે. ફરી ફરીને એક જ વિનંતી છે અને માત્ર રૂપાલાજીની વિનંતી છે કે તમે ટિકિટ રદ કરાવો, અથવા ભાજપને પણ વિનંતી કરીએ છીએ કે આ ભાઈની ટિકિટ રદ થાય, કે આ ટિકિટને લાયક જ નથી, કે આવા શબ્દો વાપરી શકાય નહીં. બાકી અમે કોઈ એ રૂપાલાજી સિવાય કોઈના અમે વિરોધી છે જ નહીં. ક્ષત્રિય સમાજ કાયમ માટે આપતો જ આવ્યો છે, લેવાની કોઈ આશા એમને રાખી નથી. ભારત માતા કી.
ઓકે.
સારા દેશમાં એક શાંત વાતાવરણમાં પુરુષોત્તમદાસ રૂપાલાજી જે
ડહોળી કાઢ્યું છે આખો સમુદ્રને અને વાતાવરણ બગાડ્યું છે ઇલેક્શનના ટાઈમે. અમે બધા બીજેપીના કાર્યકરો હતા, પરંતુ અમારે પણ એમના વિરોધમાં આવી અને પુરુષોત્તમ રૂપાલાભાઈનો વિરોધ કરવો પડે છે. એમને પોતાના શબ્દો જે છે એ વાપસ લીધા છે, પરંતુ તેમની ઉમેદવારી રદ કરવાની જે ક્ષત્રિય સમાજની સારા ભારતના ક્ષત્રિયો એક થઈ કરી રહ્યા છે, તો એમની ઉમેદવારી રદ સિવાય બીજું કંઈ ખપે નહીં. જેથી કરી આ અમારી છેલ્લી અને આખરી માગણી એ જ છે કે પુરુષોત્તમભાઈની ટિકિટ રદ કરો.